જય શ્રીકૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. હે કૃષ્ણ, આજે આ વાણી સાંભળી રહેલા બધા ભક્તોના જીવનમાં તમારા આશીર્વાદ રહે અને દરેક મુશ્કેલી દૂર થાય. તો મિત્રો, શ્રીકૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. મિત્રો, માનવ જીવનની દરેક સમસ્યાનું સમાધાન શ્રીમદ ભગવદ્ ગીતામાં મળે છે. ભગવદ્ ગીતા એવા પ્રેરણાદાયી સંદેશાઓનો મહાસાગર છે જે જીવનથી નિરાશ થયેલા માણસને આશાથી ભરી દે છે. મને ખાતરી છે કે આ વિડિયોને અંત સુધી જોયા પછી અને શાંત મનથી તેના શબ્દો સાંભળ્યા પછી અને સમજ્યા પછી તમારા મનને અપાર શાંતિનો અનુભવ થશે, પરંતુ તમારા જીવનમાં ખૂબ જ સકારાત્મક પરિવર્તન પણ આવશે. શ્રીકૃષ્ણ કહે છે કે હું તને દરેક વખતે સંભાળીશ, ભલે તું ગમે તેટલી વાર પડી જાય. મારી એક જ વિનંતી છે, મારી નજર સામેથી ક્યારે ન પડ. ગંગાપુત્ર ભીષ્મ પણ પોતાના કર્મોના ફળ ભોગવવાથી બચી શક્યા નહીં અને અમને લાગે છે કે ફક્ત ગંગામાં સ્નાન કરવાથી અમારા પાપ ધોવાઈ જશે. જ્યારે વરસાદ પડે છે ત્યારે ખાલી ઘડા આપોઆપ ભરાઈ જાય છે અને ઊંચા ટેકરા હંમેશા સૂકા રહે છે. તેથી તમારી જાતને ખાલી રાખો, કારણ કે ફક્ત ખાલી થેલી જ ભરી શકે છે. શ્રેષ્ઠ દૃષ્ટિ એ છે જે ની ખામીઓ જોઈ શકે છે, કારણ કે આપણે દરરોજ જાગીએ છીએ, પરંતુ ક્યારેક આપણી આંખો ઝાંખી પડી જાય છે. તમારી અંદરના બાળકને હંમેશા જીવંત રાખો. વધુ પડતી સમજણ જીવનને રંગહીન બનાવી દે છે. આપણી આર્થિક સ્થિતિ ગમે તેટલી સારી હોય, જીવનનો આનંદ માણવા માટે માનસિક સ્થિતિ સારી હોવી ખૂબ જ જરૂરી છે. તમે જે કરવા માંગો છો તે બધું કરો, પણ લોભથી નહીં, અહંકારથી નહીં, વાસનાથી નહીં, ઈર્ષાથી નહીં, પણ પ્રેમ, કરુણા, નમ્રતા અને શ્રદ્ધાથી કરો. પ્રાર્થના અને ધ્યાન મનુષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે પ્રાર્થનામાં ભગવાન તમારી વાત સાંભળે છે અને ધ્યાન તમે ભગવાનની વાત સાંભળો છો. જીવનમાં બધું જ કોઈને કોઈ કારણસર થાય છે, ખોટું થાય છે, જેથી આપણે સાચાનું મૂલ્ય જાણી શકીએ. જીવનમાં આવનારા લોકોનો પણ એક હેતુ હોય છે. કેટલાક તમારી કસોટી કરશે, કેટલાક તમને શીખવશે અને કેટલાક તમારો ઉપયોગ કરશે અને કેટલાક તમને જીવનનો સાચો અર્થ શીખવશે. જીવનમાં આવતી મુશ્કેલી સજા છે કે કસોટી છે તે આપણે કેવી રીતે જાણી શકીએ? જે મુશ્કેલી તમને ભગવાનથી દૂર લઈ જાય છે તે સજા છે અને જે તમને ભગવાનની નજીક લાવે છે તે કસોટી છે. જીવન મળવું એ નસીબની વાત છે, મૃત્યુ એ સમયની વાત છે, પણ મૃત્યુ પછી પણ ભગવાન હૃદયમાં જીવંત રહે છે. તે કર્મની વાત છે. જીવન એક ગણતરી છે જે પાછળ ફરીને સુધારી શકાતી નથી, એટલા માટે આજે સુધારો કરો અને ભૂતકાળનો અનુભવ તરીકે ઉપયોગ કરો. જો તમારી પાસે પોતાને બદલવાની તાકાત નથી તો તમને ભાગ્ય અને ભગવાનને દોષ આપવાનો કોઈ અધિકાર નથી. જ્યારે ભગવાન તમને પ્રેમ કરે છે ત્યારે તે તમારા માટે જે સારું છે તે કરે છે અને તમારા જીવનમાંથી એવા લોકોને દૂર કરે છે જે તમારા માટે યોગ્ય નથી. ભગવાન જેને પસંદ કરે છે, જેને તે પોતાનો ખાસ બનાવવા માંગે છે, તે હંમેશા તેમની કસોટી કરે છે અને તેમને મુશ્કેલીઓનો સામનો આવે છે. જો તમારા જીવનમાં પણ કસોટીનો સમય આવે છે તો સમજો કે ભગવાન તમને ખૂબ દૂર લઈ જવા માંગે છે, એટલા માટે ધીરજથી પરિસ્થિતિઓનો સામનો કરો. જ્યારે તમે કોઈ કારણ વગર ખુશ થાઓ છો ત્યારે માનો કે કોઈ તમારા માટે ક્યાંક પ્રાર્થના કરી રહ્યું છે. જો કોઈ આપણને નુકસાન પહોંચાડવા માંગે છે તો તે તેના કાર્યોમાં લખાયેલું હશે. આપણે કોઈના વિશે ખરાબ વિચારીને આપણો સમય અને કાર્યો શા માટે બગાડવા જોઈએ? જીવનમાં સાદગી અપનાવો. તમારું જીવન જેટલું સરળ હશે તેટલી જ તમારી સમસ્યાઓ ઓછી થશે. આપણી પાસે રહેલી કેટલીક સમસ્યાઓ વિશે દુઃખી થવાને બદલે દુનિયામાં એવી ઘણી સમસ્યાઓ છે જે આપણી પાસે નથી તે વિચારીને ખુશ રહેવું વધુ સારું છે. આ એકમાત્ર વસ્તુ છે જે તમે આ દુનિયામાં લાવ્યા છો અને આ એકમાત્ર વસ્તુ છે જે તમે આ દુનિયામાંથી લેવાના છો. કોઈ બદલાય તો દુઃખી ન થાવ, કારણ કે પરિવર્તન એ કુદરતનો નિયમ છે. જ્યારે તમને જીવનમાં કંઈ સમજ ન પડે ત્યારે બધું ભગવાન પર છોડી દો. ભગવાન પાસે કંઈ પણ ન માંગો, કારણ કે તે જાણે છે કે તેની પાસે તમને શું આપવાનું છે. ખરાબ સમયમાં એના વિચારો કે કોણ તમારી સાથે ઊભું રહેશે, પણ એ વિચારો કે કોણ તમને છોડી દેશે. મળવું એ દુર્ભાગ્ય નથી અને સુખ મળવું એ સૌભાગ્ય નથી. ભગવાન આપીને તમારી કસોટી કરે છે અને લઈને પણ તમારી કસોટી કરે છે, એટલા માટે તમે ગમે તે સ્થિતિમાં હોવ આભારી બનો. વ્યક્તિ તરીકે નહીં પણ વ્યક્તિત્વ તરીકે જીવો, કારણ કે વ્યક્તિ એક દિવસ મૃત્યુ પામે છે પણ વ્યક્તિત્વ હંમેશા જીવંત રહે છે. ભગવાનને એ આંખો ખૂબ ગમે છે જે તેમની યાદમાં રડે છે, જે તેમના દ્વારા કરેલા પાપો પર રડે છે, જે કોઈને દુઃખ પહોંચાડ્યા પછી શરમ અનુભવે છે, જે કોઈ ખરાબ કામ જોવા માંગતી નથી. ભગવાનને તે આંખો ખૂબ ગમે છે. બાળકની જેમ ભગવાન પર વિશ્વાસ.
રાખો. જ્યારે બાળકની માતા તેને હવામાં ફેંકે છે ત્યારે તે ખુશ થઈ જાય છે અને હસે, કારણ કે તેને ખાતરી છે કે તેની માતા તેને ક્યારેય પડવા નહીં દે. ક્યારે કોઈ પણ કારણસર પાપ ન કરો, કારણ કે અંત આવશે પણ પાપનો નહીં. અને દરેક સારા કાર્ય માટે દુઃખ સહન કરો, કારણ કે દુઃખ સમાપ્ત થશે પણ સારા કાર્યનો નહીં. ધીરજ રાખવાને બદલે ભગવાન પાસે શાંતિ માંગો, કારણ કે ધીરજ કંઈક ગુમાવ્યા પછી મળે છે, પણ શાંતિ મેળવવા માટે કંઈ ગુમાવવું પડતું નથી. જ્યારે જ્યારે પણ તમને તમારા વ્યક્તિત્વ પર ઘમંડ લાગે ત્યારે સ્મશાન ભૂમિની એક પ્રદક્ષિણા કરો જ. જ્યારે તમે ઈચ્છો ભગવાનનો આભાર માનવા માટે ભૂખ્યાઓને ભોજન આપો અને જ્યારે પણ તમને તમારી શક્તિ પર ગર્વ થવા લાગે ત્યારે વૃદ્ધાશ્રમની મુલાકાત લો અને જ્યારે પણ તમારું માથું આદરથી નમે ત્યારે તમારા માતા પિતાના ચરણ દબાવો. સૌપ્રથમ માણસ ધનવાન બનવા માંગે છે, પછી તેને ખ્યાતિની આશા મળે છે અને પછી તેને સત્તાની લાલસા થાય છે અને અંતે તે શાંતિ શોધે છે. શરીર માટીમાં ભળી જાય છે. કિનારે તરતી લાશ જોઈને મને સમજાયું કે ભાર શરીરનો નથી, ફક્ત શ્વાસોનો છે. જીવન એક સુંદર પુસ્તક છે, પણ આપણા મતે આ પુસ્તકના બધા પાના સુંદર હોય તે જરૂરી નથી. જો એવું કોઈ પાનું આવે જેમાં કોઈ રાહત, કોઈ આરામ, કોઈ શાંતિ ન હોય તો ધીરજ રાખો, થોડી ક્ષણો માટે એકાંતમાં બેસો અને ભગવાનને યાદ કરો અને જુઓ તમને કેટલી શાંતિ મળશે. આમલીનું નામ લેવાથી મોઢામાં પાણી ન આવે અને ભગવાનનું નામ લેવાથી આત્માને ઠંડક ન મળે તે શક્ય નથી. આ ન થઈ શકે. તળાવ હંમેશા કૂવા કરતાં સેંકડો ગણું મોટું હોય છે, છતાં લોકો કૂવાનું પાણી પીવે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને શુદ્ધતા હોય છે. માણસ મહાન હોવો એ સારી વાત છે, પણ તેના વ્યક્તિત્વમાં ઊંડાણ અને તેના વિચારોમાં શુદ્ધતા હોવી જોઈએ તો જ તે મહાન બને છે. જે દિવસે તમે તમારી કિંમત જાતે સમજી શકશો તે દિવસ પછી તમે કોઈની પ્રશંસા અને ટીકાથી પ્રભાવિત થશો નહીં. તે દિવસ પછી તમે તમારી જાતથી ખુશ રહેવાનું શીખી જશો. બધાની સેવા કરો પણ કોઈ પાસેથી કંઈ અપેક્ષા ન રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ભગવાન આપી શકે છે, માણસો નહીં. બાળપણમાં સમય હોય છે, શક્તિ હોય છે, પણ યુવાનીમાં પૈસા હોતા નથી. જીવનમાં શક્તિ છે, પૈસા છે, પણ સમય નથી અને વૃદ્ધાવસ્થામાં પૈસા છે, સમય છે, પણ શક્તિ નથી. એટલે જ જીવનની દરેક ક્ષણનો આનંદ માણો. તે ઓછી કે વધુ ચાલશે. ક્યારે એવું વિચારીને ગુસ્સો ન કરો કે કામ મારું છે પણ શ્રેય કોઈ બીજાને મળી રહ્યો છે. ઘી અને કપાસ સદીઓથી બળી રહ્યા છે, પણ લોકો કહે છે કે દીવો બળી રહ્યો છે. પ્રાર્થનાઓ.
તમને ક્યારેય છોડતી નથી અને શ્રાપ તમને ક્યારેય છોડતા નથી. તમે જે આપો છો તે તમારી પાસે પાછું આવશે, પછી ભલે તે માન હોય કે દગો. દરેક વ્યક્તિના જીવનમાં એક સમય એવો ચોક્કસ આવે છે જ્યારે તે તેના હૃદયના ઊંડાણમાંથી અનુભવે છે કે આ દુનિયામાં ભગવાન સિવાય તેનું પોતાનું કોઈ નથી. એક દિવસ મેં ભગવાનને પૂછ્યું કે મારી અંદર અવાજ શું છે? તે મારા પર હસ્યા અને કહ્યું કે તમારી ઈચ્છાઓ કંઈક અલગ હતી, પણ તમારા રસ્તા કંઈક અલગ છે. તમારે તમારા આત્માની સંભાળ રાખવી પડી, પણ તમારું ધ્યાન તમારા ચહેરાની સંભાળ રાખવા પર છે. હંમેશા તમારી છબી, તમારા વર્તન, તમારા પાત્રનું ધ્યાન રાખો, કારણ કે તેમની ઉંમર તમારા કરતાં ઘણી વધારે છે. તમે આ દુનિયા છોડી ગયા પછી પણ તે લોકોની યાદોમાં જીવંત રહે છે. શાંતિ પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરશો. શાંતિ તમારી છે, તમે મને મળશો. જીવન 4 દિવસનું છે, તેને ખુશીથી વિતાવો. કોઈનું દિલ ન દુભાવો, બધાના દુઃખમાં સહભાગી થાઓ. મારી સાથે જવા માટે કંઈ નથી, બસ સારું કરો અને સારું થવા દો. આ ધ્યાનમાં રાખો, તમે નવું વિચારી શકો છો, પણ જૂના મૂલ્યો વધુ સારા છે. જ્યારે જીવન તમને મુશ્કેલ સમયમાં નાચવા મજબૂર કરે છે, ત્યારે ઢોલ વગાડનારા તમારા પરિચિત હોય છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે તમારા હૃદયને સ્પર્શે છે તે તમારા પોતાના છે. તમારા પિતાના કામથી ક્યારેય શરમાશો નહીં, તે પોતાની શરમ ગુમાવે છે. તમારા જીવનને બનાવવા માટે કુદરતનું કાર્ય ફક્ત લોકોને એકસાથે લાવવાનું છે. તમારા વર્તનથી સંબંધોની ઉંમર નક્કી થશે. જે લોકો તમારી સાથે ખરાબ વર્તન કરે છે તેમનો આભાર માનો, કારણ કે તેઓ તમારી ગેરહાજરીમાં પણ તમારું નામ સમાચારમાં રાખે છે. લોકો તમારા વિશે શું વિચારી રહ્યા છે તેની ચિંતા છોડી દો, તેઓ પોતે જ ચિંતિત છે કે તમે તેમના વિશે શું વિચારી રહ્યા છો. બિનજરૂરી અને કોઈનો હક છીનવી લેવાથી જીવનમાં ક્યારેક તો તમને ચોક્કસ નુકસાન થશે. કેટલાક લોકોના હૃદયને બદલે છાતીમાં કેલ્ક્યુલેટર હોય છે. તેઓ હાથ મિલાવતા પહેલા ગણતરી કરે છે કે આનાથી મને કેટલો ફાયદો થશે. મિત્રતા અને સંબંધોમાં પણ આટલા જ પૈસા ખર્ચાય છે. ભૂલી જવા માટે શક્ય તેટલું ઉધાર આપો, નહીં તો તમે મિત્રતા અને પૈસા બંને ગુમાવશો. સંબંધો અને હવામાન એકસરખા હોય છે, ક્યારેક ખૂબ સારા હોય છે તો ક્યારેક સહનશક્તિની બહાર. ફરક ફક્ત એટલો જ છે કે હવામાન શરીરને નુકસાન પહોંચાડે છે અને સંબંધો આત્માને. વ્યક્તિના શરીરનો સૌથી સુંદર ભાગ તેનું હૃદય છે.
જો તે સ્વચ્છ ન હોય તો ચમકતો ચહેરો કોઈ કામનો નથી. જીવનમાં હજારો લોકો બૂમો પાડશે, પણ ફક્ત ત્યાં જ બેસો જ્યાં તમને પોતાનું પણું અનુભવાય. સમય જતાં સુધારો કરવો સારું છે, કારણ કે જ્યારે સમય સુધરે છે ત્યારે તે કોઈને એકલું છોડતો નથી. શ્રીકૃષ્ણ કહે છે, ચિંતા ના કરો, વિચારો, અફસોસ ના કરો, સુધારો, વિચારશો નહીં, શરૂઆત કરશો નહીં, આળસુ ન બનો, સખત મહેનત કરશો, નાશ કરશો નહીં, નિર્માણ કરશો. કોઈએ મને પૂછ્યું કે આ દુનિયામાં તમારું પોતાનું કોણ છે? મેં હસીને કહ્યું, જો સમય યોગ્ય હોય તો બધા તમારા પોતાના છે, નહીંતર કોઈ નહીં. અવરોધો ફક્ત જીવંત વ્યક્તિ માટે જ આવે છે, નહીં તો દરેક વ્યક્તિ અંતિમ સંસ્કારનો રસ્તો છોડી દે છે. કાળજીપૂર્વક વિચાર્યા પછી તમે જે સાંભળો છો તેના પર વિશ્વાસ કરો, કારણ કે કોઈપણ વ્યક્તિ તમને વાર્તાનો તે ભાગ ક્યારે નહીં કહે જ્યાં તે પોતે ખોટો હતો. એવા લોકોની કદર કરો જે તમારા પર પૈસા નહીં પણ પોતાના પર ખર્ચ કરે છે. આવા લોકો દુકાનોમાં ખર્ચ કરતા નથી, આપણને નસીબથી મળે છે. કહેવા કરતા સાંભળવું મુશ્કેલ છે અને સાંભળવા કરતા સહન કરવું મુશ્કેલ છે, પણ સૌથી મુશ્કેલ એ છે કે બધું ભૂલીને સામાન્ય રહેવું. હે ભગવાન, મને એટલો નીચે ન પાડ કે હું બૂમ પાડું અને તું સાંભળી ન શકે, અને મને એટલો ઊંચો ન કર કે તું બૂમ પાડે અને હું સાંભળી ન શકું. ભગવાન, જો તને કંઈક તોડવાનું મન થાય તો મારું અભિમાન તોડી નાખ, જો તને કંઈક બાળવાનું મન થાય તો મારા ક્રોધને બાળી નાખો, જો તમને કંઈક બુઝાવવાનું મન થાય તો મારા નફરતને બુઝાવી દો. જ્યારે કોઈ માણસ દુનિયાથી તૂટી જાય છે ત્યારે તેનું ભગવાન સાથેનો સંબંધ શરૂ થાય છે. બધું પાછળ છોડી દો, તમારું અને મારું, નાનું મોટું, મારું અને બીજું બધું પછી. બધા તમારા છે અને તમે બધાના છો. જીવનમાં ક્યારે કોઈની મજાક ન કરો, ક્યારે કોઈને નીચું ન બતાવો, કારણ કે જો તમે સૌથી શક્તિશાળી હોવ તો પણ કોઈ તમારા કરતા વધુ શક્તિશાળી છે અને તે સમય છે. જ્યારે સમય બદલાય છે ત્યારે તે શ્રેષ્ઠ લોકોને પણ બદલી નાખે છે. માણસ એટલો મૂર્ખ છે, પ્રાર્થના કરતી વખતે તે વિચારે છે કે ભગવાન સાંભળી રહ્યા છે, પરંતુ ટીકા કરતી વખતે તે આ ભૂલી જાય છે. સારા કાર્યો કરતી વખતે તે સમજે છે કે ભગવાન સાંભળી રહ્યા છે, તે માને છે કે ભગવાન બધું જોઈ રહ્યા છે, પણ પાપ કરતી વખતે તે બધું ભૂલી જાય છે. દાન આપતી વખતે તે સમજે છે કે ભગવાન દરેકમાં રહે છે, પણ ચોરી કરતી વખતે તે આ ભૂલી જાય છે. પ્રેમ કરતી વખતે તે સમજે છે કે દુનિયા ભગવાન દ્વારા બનાવવામાં આવી છે, પરંતુ નફરત કરતી વખતે તે આ ભૂલી જાય છે. તમારામાં રહેલી નાની નાની ખામીઓને સુધારો, કારણ કે એક નાનું છિદ્ર જહાજ ડૂબવાનું કારણ બને છે. તો મિત્રો, મને આશા છે કે તમને બધાને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળશે. તો કમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ લખો, સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.